ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની સિહોરમાં વડલા ચોકથી ટાણા ચોકડી સુધી બની રહેલ RCC road અંતર્ગત સિહોરના આગેવાનો સાથે સમીક્ષા બેઠક યોજાઈ.
સિહોરમાં વડલા ચોકથી ટાણા ચોકડી સુધીના મંજૂર થયેલ RCC રોડની કામગીરી શરૂ થશે. તમામ પ્રક્રિયા અંતિમ તબક્કામાં. મંજૂર થયેલ રસ્તાની સમીક્ષા બેઠક યોજાઈ. ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી એ આગેવાનો સાથે કરી ચર્ચા. મજબૂત અને ટકાઉ રોડ બને તેવા કડક સૂચન અપાયા. રોડ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા. સિહોર શહેરમાં નવા રસ્તાઓ મંજૂર થઈ જાય અને બની જાય પણ ખરા, પણ સિહોરની પ્રજાના બદનસીબે લાંબો સમય ટકતા છે નહીં. ત્યારે લાંબા સમયથી તૂટી ગયેલ વડલા ચોકથી ટાણા ચોકડી સુધીના નવા RCC રસ્તાની મંજૂરી આવી ગયેલ છે, જેમાં ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની ખૂબ મહેનત હતી. ત્યારે આ રસ્તાની કામગીરી શરૂ કરવા માટે થઈને આજે જીતુભાઈ વાઘાણીની હાજરીમાં જ સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં રોડ વિભાગના અધિકારીઓ, Giants Group of Sihor, Lions Club of Sihor, Bhavnagar District Chamber of Commerce and Ind Sihor Chapter તેમજ ગામના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં આ રસ્તાનું ડાયવર્ઝન કેવી રીતે કાઢવું અને તેમાં ખાસ તો ટ્રાફિકની સમસ્યા ઊભી ન થાય અને રાહદારીઓને હાલાકી પણ ન ભોગવી પડે તે અંગે વિચારણા કરવામાં આવી હતી. સાથે જ ટ્રાફિક સમસ્યા અંગે કયો રસ્તો સારો પડશે તેની સ્થળ ઉપર ફરીને પણ ચકાસણી કરવામાં આવી હતી. આશરે 1 ફેબ્રુઆરી આસપાસ કામ શરૂ કરવાની ગણતરીઓ રોડ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. અહીં ખાસ ધારાસભ્ય વાઘાણી દ્વારા કડક સૂચન આપવામાં આવેલ કે આ રસ્તા ઉપર વાહનોની ખૂબ અવરજવર તેમજ ચોમાસામાં ઉપરવાસથી પાણીનો ખૂબ પ્રવાહ હોય તો બધા જ સમીકરણોને ધ્યાને રાખીને મજબૂત અને ટકાઉ રસ્તો બનાવવા ઉપર ધ્યાન રાખવાનું રહેશે. સિહોરની પ્રજા માટે ખુશીની વાત તો એ છે કે પહેલી વખત કોઈ ધારાસભ્ય અંગત રસ દાખવીને રસ્તાનું કામ જોઈ રહ્યા છે, ત્યારે કોઈ કાચા કામ કરવાનો અવકાશ રહેશે જ નહીં તે ખાતરી છે.
ના ના, આગળ ચાલુ.
આ રિફિલ કરો ને, રિફિલિંગ એમાં ખાસ થોડું કોમ્પેક્શન રાખજો, નહીંતર પછી એ એકાદો હલવાઈ ગયું ને તો બધું જામ થઈ જાય.
એને બધું નડે નીચે
અમે 2 દી નહીં, તમને 3 દી આપ્યા. હવે જે નડતું હોય તમે
એકાદું.
3 દિવસમાં હું ખાતામાં
ભર્યું હોય ત્યારે ખબર જ હશે ઉંદરડા પછી જ ભર્યું છે. હવે પ્રશ્ન ન લાવતા.
3 દિવસ અમે નીકળી જઈશું, ડ્રાઈવર પૂરું થઈ જશે. બસ 3 દિવસમાં તારે સિદ્ધિ કેમ્પના ખૂણે અંદર વહી જવાનું, પછી ઓલો રોડ અમારે ઓપન થઈ જાય, બરાબર?
જે પ્રશ્નો આવતા હોય તમે પૂરા કરજો, કારણ કે ગામમાં પ્રશ્ન ઊભા થાય, કામ શરૂ થાય. તમે એટલી મદદ કરો એટલે જલ્દી પૂરું થાય.
3 દિવસમાં તું પૂરું કરી દે એટલે અહીંયા ડાયવર્ઝન ચાલુ થઈ જાય, ઓલો રોડનું કામ ચાલુ થઈ જાય, સમજો ને? અહીંયા વન વે એક સિંગલ રોડ આ સાઈડ કાઢવાનો અને એકનું કામ ચાલુ રહેશે ભાવનગર રાજકોટ.
ભાઈ, તમારે પહેલી શરૂ કરી દેવાનું, બરોબર છે?
અમે તો પૂરા તૈયારી પર છે, અમે પૂરા તૈયારી.
હા, તમે તમારા આયોજન માર્યો, આ તમે 3-4 દિવસમાં
તમારે 30 હાથમાં આપી દેવાનું.
આપણે ટ્રાયલ લઈ લઈ શરૂ થઈ જાય એટલે આ સીધું ખોલવાનું ચાલુ.
એ કહી દેશે, એ બી વાળાને બોલાવી લે થાંભલા.
એમાં કઈ જાહેરનામું બહાર પાડવાના ડાયવર્ઝન માટે?
નહીં નહીં નહીં, બાજુમાં બાજુમાં છે, કોઈ પાડી દેશું.
ઓલા ના પણ ક્યાં ગયો ઓલો હાલે ગાડી આમ આગળ લઈ લે,
એ તો હાલ્યા કરશે પેરેલલ પ્રોસેસ, એમાં કોઈ આપણે ઉતાવળ વાળી વસ્તુ નથી.
હા, તો એ police કઈ કરી નાખશું, બરાબર?
હા, એ ઓલરેડી બિઝનેસ થઈ ગઈ.
થોડીક આગળ લઈ લેજે લાગે.